ભગવાન કૃષ્ણ કનિયો એક બાજુ સાત સેના છે પાંડવો તરફ અને એક બાજુ તરફ અને અર્જુને ભગવાન એટલું કીધું કે મારે એક વાર મારી સામે કોણ લડવાનું છે મારે કોની સામે યુદ્ધ કરવાનું છે એ મારે જોવું છે એટલે બે નાની બચ્ચે ભગવાન કૃષ્ણ ચંદ્રમાણી આજ અર્જુન ના સારથી બન્યા છે અને રથને બે ની વચ્ચે આગળતા જાય છે રામ અર્જુન નજર કરતો જાય કાકા છે મામા છે ભાઈ છે ભત્રીજા છે ભાણેજ છે ગુરુ છે બ્રાહ્મણો છે ખરી હવે તૈયાર ઉપાડુ હે કનિયા મારાથી નહીં બની શકે આવું નહીં કરી શકું અને ગીતાનો જે વિષાદ યોગ છે એ અમારો ચારણ કવિ લખે છે કે પિતા મહ ભીષ્મ ને દ્રોણ ગુરુ ખરા ઉજળા કુળ ના પૂજન સાજે વડીલ પૂજ નીક ની ઉપરે કેશવા મારે ધનુષ ઉપાડતા પિતૃ લાજે હું નહીં યુદ્ધ કરી શકું કોની સામે હું હથિયાર ઉપાડું હે કનૈયા મારાથી આ નહીં થઈ શકે અર્જુન મળ્યો છે થાર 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 ધ્રુજવા ઇંગ્લિશમાં ડિપ્રેશન કહેવાય છે એ અર્જુન ડિપ્રેસ થઈ ગયો છે યુદ્ધ કરવું ટુકડા ધરતી માટે યુદ્ધ કરવું આ મારાથી નહીં બની શકે અને ભગવાન કૃષ્ણ એને સમજાવે છે કે અર્જુન છ જણાને આતાઈ કહેવામાં આવે છે અગ્નિદાત વિષદાતના ક્ષેત્રદાર ધનહાર બહુરી બકારત શસ્ત્ર ગહી અવદ વદ શટકાર અગ્નિદાત વિષદાતનાર તમારા કુળમાં કુટુંબમાં આગ લગાડે તમને મારી નાખવા માટે દગો કરીને તમને આગ લગાડે અગ્નિદાત વિષદાતનાર તમને મારી નાખવા માટે ઝેર પીવરાવે ક્ષેત્રદાર ધનહાર તમારી આજીવિકાનું સાધન ચોંટી લે અને તમારી પત્ની ઉપર ચારિત્ર ભ્રષ્ટ કરવા માટે છે અને એની સામે કુડી નજર કરે અને બહોરી બકાર શાસ્ત્ર ગ્રહી અને યુદ્ધમાં સામે આવીને પડકાર કરે ઈ ન મારવા યોગ્ય હોય તો પણ હે અર્જુન એને મારી નાખવામાં પાપ નથી

તમને ઝેર નાખી મારી નાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ભરી સભામાં દ્રૌપદી ના ચીર ને હસ્તિનાપુર ની તમારી ગાદી લઈ લીધી અને આ હામે પડકાર કરી અને રણ માં ઉભા છે અને હે અર્જુન હવે ક્ષાત્ર ધર્મ ભૂલી અને તારે પારોટ પગલા ભરવા હોય તો મારી ના નથી છતાંય અર્જુન ને સગા વાલા મિત્રો સ્નેહીઓ કુટુંબ ગુરુ નો એટલો બધો મોહ છે કે અર્જુન યુદ્ધ કરવા માટે તૈયાર નથી થતો કૃષ્ણ હું કોણ છું હજી આ ઓળખતો નથી મને અને યથા નદી ના બહંબ વેગા સમુદ્ર વિમુખા દ્રવંતી તથા તવામી નર લોક વીરા વિસંતિ વક્રાંડિધ વલંતી વાયુર યમોગ નિવારણા શશાંકા પ્રજાપતિગા સમુદ્ર મેમુખા દ્રવંતીરા વિશંત વક્રાજ્વલ ભગવાન કૃષ્ણ ચંદ્રમણિયા વિરાટ રૂપ ધારણ કર્યું અને ધરતી ની માથે હોય કે ઇંચ પાણી પડી ગયું હોય ને ગંગા ને યમુના ને તુંગભદ્રા ને કાવેરી ને કૃષ્ણા ને આ બધી નદીઓ ગાંડી થઈ અને અડેડાટ કરતી જેમ સમુદ્ર માં ઓરાઈ જાતી હોય એમાં અઢાર અક્ષરની સેના છે ભગવાન કૃષ્ણના મોઢામાં હોમાઈ જાતી જોઈ અને રુવાડે રુવાડે ભગવાન કૃષ્ણ ને દેવતાઓ જોયા ત્યાં તો પગમાં પડી ગયો વાયુરુ યમૌગ્નિ વારણા સશાંક પ્રજાપતિ સ્વમ પ્રપિતામહેક

バリ બધુ અજાણતા મહિમાનમ તવેદમ એ બધુ ભારતી અજાણતા થઈ ગયું આજ મને ખબર પડી કે હવે હું યુદ્ધ કરવા માટે તૈયાર છું કૌરોવની સભામાં ગુરુ કૃપાચાર્ય કૃપાચાર્યને બોલાવીને પિતામાં ભીષ્મ કે છે કે મહારાજ જુઓ તો દુર્યોધન મહારાજને કેટલા દિવસની ઘાત છે નક્ષત્ર નો ગ્રહ મંડળ નો અભ્યાસ કરી પ્રશ્ન કુંડળી માંડી અને કૃપાચાર્ય કે દુર્યોધન મહારાજને ને અઢાર દિવસ ઘાત છે અઢાર દિવસ જો પૂરા થાય અને ઓગણીસ માં દિવસ નો સૂરજ નારાયણ જો દુર્યોધન મહારાજ જોઈ શકે તો ખુદ કાળ પણ એને નો મારી શકે પણ ત્યાં તો કૌરવની સભામાં હોબો પડી ગયો અઢાર અઢાર દિવસ સુધી કોણ રક્ષણ કરે આ યુદ્ધમાં એનું હાલતા ચાલતા હાલતા ચાલતા હાલતા ચાલતા હાથમાં માળાનો બેરકો ફરે છે અને પિતામાં ભીષ્મ એમ કે છે કે અઢાર દિવસનું રક્ષણ થાય ખરું કે પણ મહારાજ કોણ કરે તો કે હું કરું અઢાર દિવસનું રક્ષણ અને હું અઢાર દિવસ નું રક્ષણ કરું એ શબ્દો જ્યાં ભગવાન કૃષ્ણ ને કાને પડ્યા એને એમ થયું કે જો દાદો અઢાર દિવસ નું રક્ષણ કરે તો હું અને દુનિયાના તમામ દેવતાઓ જો ભેળા થાય તોય દુર્યોધન ને મારી નોગાય એટલે સરસ્વતી ને હુકમ કરો યા કુંદેન તુષાર હાર ધૌલા ત્યાં તો શારદા આવીને હામા અબાળ કે મહારાજ હુકમ કે તમે પિતામાં ભીષ્મ ભીષ્મની બુદ્ધિ ફેરવી નાખો કે મહારાજ કયો તો તમારી અને કયો તો અઢારે અઢાર અક્ષણ ની બુદ્ધિ ફેરવી નાખું પણ ભીષ્મ ની બુદ્ધિ મારાથી નહીં ફરે કારણ કે પાંચ તત્વ જેના શુક્ર ને સ્પર્શ નથી કરી શક્યા એવો મહાવ હતા એ ભીષ્મ એની બુદ્ધિ ફેરવાનું મારું ગજું નથી પણ શારદા વાયુ રૂપે સભામાં ખબર પડી ગઈ કે પિતામાં દુર્યોધન નું રક્ષણ કર્યું દુર્યોધન નું રક્ષણ કર્યું એમાં નકુલ નો અને સહદેવ નો મામો મારવાડ થી શલ્ય રાજા આવેલો એનાથી ન રહેવાનો અને શલ્ય આવી અને પિતામાં ભીષ્મ ને એમ કીધું કે જો અઢાર અઢાર દિવસ સુધી તમે એકલા દુર્યોધન રક્ષણ કરવાના હો તો અમે કઈ ખીચડ કાયા સાધુ નથી કે તમારા રણ મેદાન માં ખીચડું ખાવા માટે આવ્યા છીએ ક્ષત્રિ દીકરા તરીકે જો યુદ્ધમાં અમને જો ભાગ ન મળે પિતામાં ભીષ્મ કે છે કે શૈલ મને ખબર છે આ તું નથી બોલતો કોણ બોલે છે મને ખબર છે પણ કઈ વાંધો નહીં જાઓ હું ત્રણ દિવસ નું રક્ષણ કરીશ દ્રોણાચાર્ય બે દિવસ નું રક્ષણ સ્વીકાર્યું પિતામાં વીસ રક્ષણ સ્વીકાર્યું સાડા સત્તર દિવસ નું જયારે રક્ષણ બધાએ વેચી લીધું ત્યારે દુર્યોધને આવીને કીધું કે મને માણસ નહીં અને બાયડીમાંય નહીં એવો કરી નાખી અને શું કામ મને ભૂંડો લગાડો છો રણ મેદાનમાં તમે જો અઢાર અઢાર દિવસ સુધી બધા ભેળાથી મારું રક્ષણ કરવાના હો તો છત્રી હું પણ દીકરો છું મારે કોઈ ના રક્ષણ ની જરૂર નથી કે દુર્યોધન બાપ મને ખબર છે આ તું નથી બોલતો પણ તારો કાળ બોલે છે અને દુર્યોધને મેણું માર્યું ગાય એ તો મને ખબર છે દાદા તમે કનિયાની માયાજાળમાં ફસાઈ ગયા છો હું પાંડવો ને અને ન પાંડવી પૃથ્વી ન કરી નાખું તો મેરી ગંગા જનની અને પુત્ર ને કહાવ વાસુદેવ કર ચક્ર ને ધરે તો તુમકો મુખ ને દિખાવ આ પિતા માં ભીષ્મ ની પ્રતિજ્ઞા ની કૃષ્ણ ને ખબર પડી ત્યાં પેટમાં પીડ ઉપડી થાય દ્રૌપદીજી યુદ્ધ જોવા માટે આવ્યા છે બધા આવ્યા છે એમાં એમાં દ્રૌપદીજીને ને અડધી રાતે બોલાવીને તંબુ માંથી એટલું કીધું બેન રથ તૈયાર છે મારી ભેળા આપને વધારવાનું છે પણ કે ભૈયા અત્યારે તો હા અત્યારે બેસી જાવ રથમાં રથમાં બેસીને પિતામાં વિશ્વ નો જ્યાં તંબુ છે ત્યાં આવ્યા પિતામાં વિશ્વ નો માળાનો વેરકો ફરજ છે પ્રણમો તું આધિ અનાધિ પ્રણમ કયો હે તો જીવ માજા સક્રમમ ત્રિલોકના નાથ નું આરાધન કરે છે ચર્મ ચક્ષુ બંધ થઈ ગયા છે અંતર ના કબાટ ખુલી ગયા છે અને ત્રિલોકના નાથ ની આરે પિતામાં ભીષ્મ વાતો કરે છે કૃષ્ણ ઉભા રહ્યા અને દ્રૌપદીજી ની થી કીધું જાઓ દાદા ને ખોળો પાથરી ને પગે લાગો એ દ્રૌપદીજી આવીને દાદા ને હાડી નો નો છેડો આમ લાંબો કરીને પગે લાગ્યા આમ દાદા ની આંખ ઊંચી થઈ અખંડ સૌભાગ્યવતી ભવા ભલે દ્રૌપદી એ ખાડ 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 દાંત અખંડ સૌભાગ્યવતી ના આશીર્વાદ આપું છું તમે દાંત કેમ કાઢો છો કે દાદા તમે તો પ્રતિજ્ઞા લીધી છે કાલનો ઉગે એ પેલા દુનિયા ના પડદા ઉપર હું પાંડવો નહીં નહીં રહેવા દો અને પાછો મને અખંડ સૌભાગ્યવતી આશીર્વાદ આપો છો કે આ કામ કાળિયા નું હોય આ કામ કૃષ્ણ નું હોય કૃષ્ણ એ હાકલ કરી ત્યાં હાથ જોડીને આવી કે જી દાદા કે તે મારી પ્રતિજ્ઞા તોડાવી છે પણ જા હું ગંગા પુત્ર પ્રતિજ્ઞા કરું છું તેવી પ્રતિજ્ઞા કરી છે ને હું આત્માથી આ ધારણની કરું તો કે હા કે તો કાલ નો નારાયણ ઉગે અને કાલ નો નારાયણ આસમે હવે ને તો મેં દ્રૌપદી ને અખંડ સૌભાગ્યવતી નો આશીર્વાદ આપી દીધો એનું રૂમાડું ખાંડું નહીં થવા દઉં

પણ આજ જે દાદો લડે છે મહાકાળ હામો લડતો હોય એમ લડે છે દાદો અર્જુન ના રથ ને પોતાના તીર થી આખો સરાપંજર કરી નાખ્યો કૃષ્ણ અર્જુન ને એમ કે છે કે અર્જુન કેમ નથી એક પણ બાણમાંથી માંથી તીર છોડી શકતો કે મને ખબર નથી પડતી પણ દાદા ની સામે જવું છું ને ત્યાં મારા ગાત્રો શિથિલ થઈ જાય છે એક તેદી પિતામાં એકસો ને પાસઠ વર્ષ ની ભીષ્મ ની ઉમર હતી અને અર્જુન થઈ ગયા ત્યારે અર્જુને એવા બાણ ચલાવ્યા હતા કે ધરતી ની માથે મેઘ રાજા નું એક બુંદ નોતું પડવા દીધું એસી ચપલાઈ તાપે છાયી ચપલાઈ એસી તાર્યું ગંગા પુત્ર પિતા મહાપાર ઉદાર બલ અસ્ત્ર બેઠો વામ પાન ધારી ગયું છે આખો રસ સરા પંજર થઈ ગયો છે અને દાદો આ દ્રશ્ય જોવે છે પણ હજી કૃષ્ણ જોવું છે દ્રશ્ય હજી સર્જાતું નથી અને ભાઈ પિતામાં ભીષ્મે મોઢામાં ખુલ્લી તરવાર લીધી અને કાન સુધી ફણસ ખેંચી તીર ચડાયું ભાઈ અને પેંજ ની પગતો પેંજની ની રથ ની પીંજણી ની માથે પગ મૂકી અને દાદા એ વસુંધરા ના કાળજાની માથે ન જાય એટલા માટે દીકબાળો વસુંધરા ના ધરતીના છેડા પકડીને ગોઠણિયા બેર થઈ ગયા સુરજનારાયણ રથ ઘોડાની લગામો કરી લીધી કે આજ કદાચ દાદાનો આકલો સાંભળી અને મારા ઘોડા દિશા નો ચૂકી જાય અને ગડગડતી દોટ મૂકી અર્જુનના રથની સામે ત્યાં તો કૃષ્ણ ઠેકી રેઠો ઉતરી ગયો ભાઈ અર્જુન એ અર્જુન કેતા અર્જુન રથ એક બાજુ થી નીચે પડી ગયો આજ કૃષ્ણ છે એ રથ નું પૈડું ખેંચવા માટે પ્રયત્ન કરે છે પણ નેન પિતા ધ્યાન મે તો સારથી થી અજ્ઞાન મેજો બાંધ રહે મ્યાન વે પખુવા કટે પાન એક દાડા નઈ છે એ દ્રષ્ટિ છે એ પિતામ સામે લાગી ગઈ છે કદાચ જો મારી દ્રષ્ટિ ચૂકી જાવ અને અર્જુન ને દાદો મારી નાખે તો કૃષ્ણ રથ નું પૈડું ખેંચવાનો પ્રયત્ન કરે છે પણ રથનું પૈડું દાદા ની સામે નજર છે એટલે જાય છે અને દાદો મરક મરક દાંત કાઢતો કાઢતો દોટ મૂકી અને રથ ની સામે આવે છે અને છેલ્લો હાકલો કર્યો એ હાકલો કરતા કૃષ્ણે રથના પૈડા ને ખેંચી લીધો આંગળી ને વેટે ચકર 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 ચડાયું હોય ત્યાં પિતામાં ભીષ્મ કૃષ્ણ ચરણોમાં હથિયાર ફેંકી દીધા અને પિતામાં એટલું છે મારે તો તને વ્યાકુળ જોવો તારા શરીરની ઉપર લોહીના ડાઘ દાગ હોય તારા માથાની લટું વિખરાઈ ગઈ હોય તારું પિતાંબર છૂટી ધરતી ઉપર પડી ગયું હોય અને તું આકુળ વ્યાકુળ થઈ ગયો હોય ઈ મારે જોવું હતું કેમ દોસ્ત ક્ષત્રિયો કેવાય ખબર પડી ને હાથમાં હથિયાર પડ્યું ને આપ કીયો કે શસ્ત્ર ભૂમિ હરી હો સબ ભાર તો હમે ક્ષત્રિય કા ના ગીને અબ બોલી હું વચન બિચાર આયા કઈ વ્રજ બાળાઓના વસ્ત્રો લઈને જાડવા પર નતું જવાનું કે નહિ આયા તો હામે મહાકાળ ને થોભાવી દે એવા ક્ષત્રિયો હામે લડવાનું હતું

કેમ ઉત્તર બ્રિજરાજ આજ મોર પ્રતિજ્ઞા જાત હૈ તૌર પ્રતિજ્ઞા કા અને હજારો ના રક્ત થી રંગાણેલી રાજગાદી ઉપર યુધિષ્ઠિર મહારાજ ને મન માનતું નથી પોતે ઉદાસ રહે છે ઉત્તરાયણના સૂર્યની રાહ જોઈ અને બાણસૈયા પર પિતામાં ભીષ્મ પડ્યા છે કૃષ્ણને યુધિષ્ઠિર એમ કહે છે હાલો ને આપણે દાદા પાસે જાય અને દ્રૌપદી પાંચે પાંડવો ભગવાન કૃષ્ણ એ બધા આજ ઉત્તરાયણના સૂર્યની રાહ જોતા બાણસૈયા પર પડેલા ભીષ્મ પાસે આવે છે

જવાબ આપે છે પિતામહ વિષ્ણુ બેટા તું સાચી છો કૌરવ કે રાતે દાણા પાણી થી કાયા પોશાની થી મારી આપણે જે એ કહેવત છે અને એવો ઓડકાર બેટા દ્રુપદિ તેથી હું કવરવનો અનાજ ખાતો તો અને એનું લોહી મારી રગુમાં મારી નસુમાં દોડતું તું તેદી હું નીતિ જાણતો એ પણ હિંમત નો આવી અને બેઠું તું મારું હારી પાથરી બાણ પથારી તો દાદા આજ આ બધું કેમ જ્ઞાન પ્રગટ થયું અને પિતા માં ભીષ્મ એમ કે છે કે કાગ રે બાણ ના પ્રહારે મારું લોજ લીધું છે અર્જુન ના એક બાણે કૌરવોના દાણામાંથી થેલું લોહી છે એ ધરતીને મેં પાઈ દીધું છે આજે ચેતન મલે એ હાજુ એ પ્રગટ્યું એના સાક્ષી છે દેવ મુજારી પાધરી બાણ પાણી કાગ પાર્થ ના રે બાણ પ્રહારે મારું મારો કાગ પાર્થ ના રે બાણ પ્રહારે મારું લોહી લીધું જે નિદારી આજે જે તન મને આજુએ ભે સાક્ષી સીતે દેવ મુદારી પાતરી વિષ્મે બાણ પુતરે પાતરી વિષ્ણમે બાણ બતારે પારી બોલા વિષ્મે બા